અમે જાતા હતા વિકાસના કામો કેવા થાય છે જોઈને અમે પછાત ગામડા હોય ત્યાં મુલાકાત લેતા હોય, એવી જ રીતે અમે આજે પણ નીકળ્યા હતા અને અમે જાતા હતા ડેરોઈ ગામે, પરંતુ અમે આવી ગયા ફાળદંગ ગામે. ગામનું નામ બહુ અઘરું છે.
અઘરું છે બેન, અમને ન અઘરું લાગે, તમને અઘરું લાગે.
શું દાદા?
તમને અઘરું લાગે, અમને તો અહીંના હોય એટલે અમને અઘરું ન લાગે.
અમે પછી રસ્તો પૂછવા માટે અહીંયા ઊભા રહ્યા તો દાદાની સરસ મજાની રસપ્રદ વાતો હતી કે ભાઈ અમે જ અહીંયા રહી છીએ, રાજકોટ શહેર છે એ અમારા દીકરાને ખેંચી ગયું. આપણે દાદાને વધુ પૂછીએ. દાદા શું કામ કરો?
અમે હવે આમ બેઠા નવરા બેન, હવે કાંઈ કામ નહીં કરતા. દીકરા દીકરા કામ કરે ને આમ દીકરાને મજૂરી કરતા રાજકોટમાં, એવું બહુ પૂછવાનું ન હોય અમારે.
દીકરા શું કામ કરે?
સારું, એક દીકરો અહીંયા છે, ખેતી કરે છે.
તમે શું કર્યું આખી જિંદગી?
ખેતી કરી બેન અને ખાધું. તેને કાંઈ માયા હતી બહુ.
ખેતી કરી.
હવે પૈસાનો ફુગાવો થયો, પણ અટાણે હવે કોઈ સંતોષ નથી કાંઈ. પૈસા ઘણા થઈ ગયા માણસો, પેલા માયા હતી માણસોની.
અત્યારના ખેડૂતો હે ની તો બહુ બધી માંગણી હોય, ડિમાન્ડ હોય કે ભાઈ અમારે આ પૂરું જ નથી થતું, બહુ બધું એમ કે અમારી માંગ સરકાર પૂરી નથી કરતા. તમને શું લાગે?
થઈ જાય બેન, ભગવાનમાં ભરો, બધાને થઈ જાય. એ તો વાતો આપણે કરીએ. તમે પગાર હોય તો તમે કહો અમારે પૂરું નહીં થતું, વધારો. એટલે આ એમ છે બધા આ
તો સરકાર સાચી છે કે ખેડૂતો?
ખેડૂતો. ભગવાન દે ને ખેડૂત
વાવો, તમે વાવો એના પૂરા ભાવ મળી જાય છે?
મળી જાય, નોય મળે બેન, એવું ન હોય. આ તો ભગવાન અમારે આકાશી રોજીનો છે. સરપંચને જુઓ હવે તમે, એ થોડુંક ભાષણ કરે, ભણેલો છે.
આ દાદા છે એ સૌથી વધુ વૃદ્ધ લાગે છે, એમને પૂછું. દાદા શું ઉંમર થઈ તમારી?
81.
81 વર્ષ.
એની અંદર
શું નામ છે તમારું?
રામાણી લક્ષ્મણભાઈ પોપટભાઈ.
રામાણી લક્ષ્મણભાઈ પોપટભાઈ.
પોપટભાઈ.
લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ શું કર્યું આખી જિંદગી?
આખી જિંદગી ખેતી કરી હોય, ભણ્યા હોય, ચૌધરી હાઈસ્કૂલમાં, આદર્શ સ્કૂલમાં, મહાત્મા ગાંધીજી કરણસિંહજીમાં આવ્યા હતા ભણવા, ઓલા આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં વહેલાની. એટલે અમે પહેલાં ખેતીના મા બાપ દીકરા બધા હોય ખેતી આપી. કોણે આપી? મહાત્મા ગાંધીજીએ આ ખેડૂતને. પછી સૌ સૌનું નાગરિકત્વ આપ્યું કે દરેકને સૌ સૌનું જે કરવું હોય કર્તવ્ય એ કાયદેસર એને મળવું જોઈએ. ખેતી એટલે ખેડૂતને ખેતી દીધી.
એ બધું આપ્યું.
હા,
હારે તમને એક અધિકાર હે વોટ કરવાનો, ખબર છે?
હે
વોટ કરવા જાવ છો?
વોટ એટલે મત. મત તો અમે ખૂબ ફર્યા છે, કહું છું મત હતું.
મત આપો છો?
મત તો આપવો પડે. અમે 50 વર્ષથી મત આપી છે. કોંગ્રેસ આવીને કોંગ્રેસ આવા તો સાંભળો તે પછી બે બળદ ન શકે કોઈ તોડી, બે બળદ કી જોડી ન શકે કોઈ તોડી, સમજાઈ ગયું? એટલે વહેલાથી મત તો કાયમ દેવા જાય છે.
તો તમે તો કોંગ્રેસનું શાસન જોયું, ભાજપનું શાસન જોયું, તમને શું લાગે શું સૌથી વધુ સારું?
અમે બધાએ કરતાં મહાત્મા ગાંધીજીને આ નરેન્દ્ર મોદી આ બીજો અવતાર છે. આખા દેશની અંદર લાઇટો બાઇટો સાંભળો, ખેડૂતને ગમે એને વાત, રસ્તા કરજ ભલે નાખે, દેણું થાય પણ સાધન થાય છે ને. આ સાધન બધા કહેવાય ને. કાંઈ આવે ને ગાડાને તમે આ તો વહેલા તો આ વરસાદ હોય ને ખૂટી જાય, ક્યાંક વાહન પડ્યો રહીએ. એટલે અટાણે સમય સારો છે બધી રીતે કમાવવાનો, પણ માણસનો જે જેની જેવો ધંધો હોય એવું માથે બોજરે થઈ જાય. દેવાવાળો હજારવાળો તો એક છે ને, લેનારા ખૂબ છે. આ વાત પૂરી લ્યો. હા, સરપંચ આગળ લઈ મારું ન ખૂટે બેન.
દાદા, તમને આ વખતે શું લાગે છે, કોણ આવશે ચૂંટણીમાં?
એ પછી આપણે કામ કરતા એને પૂછો, હું તો મને તો ખબર જ છે.
આ ખૂટશે જ નહીં બેન, ખૂટશે જ નહીં.
શું ખબર છે?
એ આવવાના, એ આવવાના,
આ નહીં ખૂટે
કોણ આવવાનું એ આવવાનું?
એ આવવાના, એ આવવાના, બસ.
આપણે
પણ કોણ કોણ કોનું કયો છો તમે?
ના, એ નામ હજી ન દેવાય, હજી એમાં ફરી જાય, પાના વાહ છે ને, પવનના વાના ફરી જાય.
તમને શું લાગે છે, કોણ આવશે?
એનો અમારે જ કહેવાય.
અભિપ્રાય આપી શકો, આપી શકો, કાંઈ વાંધો નહીં, આપી શકો તમે.
આપી શકો. એમાં કોઈ તમને પૂરી નહીં દે.
એ ના મને કોઈનો એક જ છે, એ છે એ નહીં આવશે, બસ વાત પૂરી, સમજાઈ ગયું?
પણ નામ આપી દો, આપે અપાય તમારે આપવાના.
નરેન્દ્ર એ જ આવવાના, માના આમાં કોઈ આપણું એ જ આવવાના છે એમ કહો.
એટલે એવું કાંઈ ન હોય, તારે તમને જે લાગતું હોય ઈ બોલો, એવું ન હોય.
ભાઈ તમને કે જે હોય,
એટલે ચૂંટણીમાં હું તો કે નરેન્દ્ર મોદી જ આવવાના.
હા, એમાં કાંઈ ઓલું હોય ને તમારો અભિપ્રાય
તમને એ જ ગમે છે?
અરે એ આ પાંચમી ચૂંટણીઓ આવ્યા ને એ આવ્યા ત્યાંથી આ જોવા દેશમાં કેટલી એ જોવાનું હોય.
હોય આપવાનો.
દૂધ હોય ને દૂધ તપેલીમાં ઉભરાઈ જાય, મોટું હોય ને ટોપ એમાં ઉભરાય નહીં. આ ટોપ છે. પાકિસ્તાન જાય આવ્યા, ઓલા આવ્યા, મુસ્લિમ બધે આગળ ગયા આવ્યા, એકાએક દેશમાં, અમેરિકા, જાપાન, બધે એકાએક. પણ વિવેક છે એનો વિરોધ ક્યાંય ન થયો. નકર બીજે જઈને નેતા ફૂંકી દે. પાકિસ્તાન છે, અમેરિકા, રશિયા, જાપાન, ગમે એ દેશ. એટલે વાત પૂરી હવે.
મત દેવા જાશો ને આ વખતે?
અરે જાવ શું કહું છું હું, કોઈ જ ન પૂછે, મત તો દે પહેલાં જ જાય એકદમ બધાને, પણ યોગ લાગે એમાં દે.
આ વખતે
આપણે કોઈને એ જ નથી કહેવાનું કે આમાં દ્યો. હાથ પૂરી લ્યો તમારે ગમે.
સરસ સરસ, લ્યો દાદાએ સરસ વાત કરીને, ખૂબ સરસ વાત. તો એ કહેવાય કે આટલી ઉંમરે પણ મત દેવા તો જાય જ છે. સરપંચ છે અહીંયાના.
મારો વારો લઈ જાઓ.
હા, આપણે એમને થોડુંક પૂછીએ ગામ વિશે. કેટલાની વસ્તી છે ગામમાં?
અત્યારે વસ્તી 800-900 માણસોની વસ્તી છે. બાકીની જે વસ્તી છે એટલે આમ કુલ ટોટલ 1200 છે, 1200 1500. પણ અત્યારે અમુક ધંધાના હિસાબે અને ટેકનોલોજીના હિસાબે બધા રાજકોટ વસવાટ કરે છે. યંગ બધી લોકો રાજકોટ. અત્યારે અહીંયા જે ગઢિયાર છે કે એ બધા ગામડે અત્યારે છે, બાકી યંગ લોકો બધા રાજકોટ જ છે ધંધાર્થીમાં.
સરપંચ રાજકોટ
તો અહીંયા કોઈ બાકી જુવાન તો નહીં હોય ને?
ના, જુવાનડા કોઈ નહીં. 25થી 30 વર્ષના તો લગભગ ઓછા છે. કોઈ ધંધામાં રાજકોટ જ એ 100માંથી 5% અહીંયા ગામડે છે, બાકી નથી કોઈ.
ગામમાં કઈ કઈ સુવિધા છે?
ગામમાં અત્યારે રોડ રસ્તાની છે, પાણીની સુવિધા પુષ્કળ છે અને અમુક સિંચાઈ યોજનાની છે. અમારે ફાળદંગ ડેમ, બેટી ડેમની છે, એટલે પાણીની બધી પુષ્કળ સુવિધા છે, એમાં કોઈ પ્રોબ્લેમ.
અચ્છા, તમારું નામ શું છે?
નિલેશ રામાણી.
નિલેશભાઈ રામાણી, આમના કુટુંબવાસી, બરોબર?
રાજા રામાણી જ છે ગામમાં.
હા, અચ્છા, એવું છે, આખું ગામ રામાણીનું છે.
રામાણી વધારે.
મોટું કુટુંબ છે, મતલબ છે બધાય ટોટલ માણસો
જ્ઞાતિ ટોટલ છે.
શું કામ કરો છો?
જ્ઞાતિ ટોટલ. હું રાજકોટ જ રહું છું.
અચ્છા, રાજકોટ. અહીંયા મળવા આવ્યા છો?
બસ થોડું કામ હતું એટલે અત્યારે જ આવ્યો.
અચ્છા, તમારા મમ્મી પપ્પા ક્યાં રહે છે?
અહીંયા જ રહે છે એ.
અચ્છા, ગામડે રહે છે. મોટા ભાગના વડીલો છે તે ગામડે રહે છે અને અહીંયા તમે જોવો છો કે ઘણા બધા વડીલો બેઠા છે. જી,
અમારે કોઈ ગોવાણી પટેલમાં નથી, આ છોકરા નથી, આવડા આવડા બધા નથી કોઈ, બધા બાબા છે. છોકરા બધા વયા ગયા રાજકોટ, એટલે નાનું છોકરું નહીં, નાનું છોકરું નથી.
થોડીક વાંચીને લઈ લ્યો ને માહિતી, જે જેને યોગ લાગે.
તમે જાઓ છો રાજકોટ?
અમે શું હવે જાય કંઈક જાય કરે છોકરા છોકરા તો રહેતા બે કોલા 5 વર્ષ, હવે ગામડે બે ભણાવી.
એ 20 વર્ષ રહ્યા રાજકોટ, હમણાં આવ્યા થાય.
એક છોકરો આવ્યા છે ગામડે, થોડુંક કર હાલે તો રાજકોટ ગમે, પણ પછી તો આપણે થઈ ગયા ઓલા પછી તો ગામડે ગમે જ ને, ના ધર્મ ભૂમિકા અમારી, એટલે અહીંયા લે.
રાજકોટ ગમે કે ગામડે?
આગળ લઈ લ્યો માહિતી.
હા, આગળ લ્યો બધા.
બીજા દાદા છે, આપણે એમને પૂછીએ. દાદા, અહીંયાના જ છો? શું નામ છે તમારું?
મારું નામ ખીમજીભાઈ.
ખીમજીભાઈ, શું કામ કરો છો?
હવે તો નિવૃત્ત થઈ ગયા એટલે બેઠા છે.
આખી જિંદગી શું કામ કર્યું?
ખેતી.
ખેતીને લઈને બહુ બધાના પ્રશ્ન હોય કે અમને પૂરતા ભાવ નથી મળ્યા. તમારો જીવનકાળ શું કહે છે?
તો ભાવ નથી જ મળતા બેન. મણ પાછું નીપજેમાં અમુક અમુકને ત્રણ ત્રણ મણ કપા ત્યાં આવી ગઈ અને વળતર મળી નહીં પાછી, અને દવાના ની ખર્ચા વધી ગયા, રોગ બહુ આવ્યા.
શું લાગે આ વખતે ચૂંટણીને લઈને?
ચૂંટણીને તો હવે એમાં કાંઈ રસ મને નમરે કાંઈ, એટલે કાંઈ ખબર ન હોય.
મત દેવા જાવ છો?
આ મત દેવા જાય.
શું લાગે, કોણ આવશે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી તો બહુ નક્કી નહીં. મને તો એમ છે કે ભાજપ જ આવશે અમારા અહીં ગુજરાતમાં તો. પછી વળી કોણ જાણે ફરી જાય પાટલી ઓણ તો.
બીજા દાદા છે, આપણે એમને પૂછીએ. દાદા, શું કામ કરો છો?
ખેતીનું કામ કરી છે.
ખેતી કરો છો? શું વાવ્યું છે આ વખતે?
આ કપા હતો ને કપા કાઢીને ચીણા વાવ્યા.
પૂરા ભાવ મળે છે?
ભાવ તો કાંઈ બહુ પૂરા નથી મળતા, માપે માપે મળે.
અચ્છા, પાણી પૂરતું મળે છે?
પાણી તો વરા સારું હોય તો પૂરતું થાય, નકર તો તૂટો આવે.
ગામમાં બીજી કઈ કઈ સુવિધા છે?
બીજી તો અહીંયા તો હવે આ સુવિધા નવીન થાય તે થાય, અટાણે તો હજી છે નહીં,
નથી સુવિધા?
હજી બહુ નથી.
તમારા સંતાન અહીંયા જ છે?
ના, એ રાજકોટ છોકરા.
અચ્છા, એટલે બધા મોટી ઉંમરના છે તે જ અહીંયા છે. આપણે આ દાદાને પૂછીએ, કદાચ એ જોવા માટે. અચ્છા, તમને પૂછી લઈએ, એમને પૂછીએ. અહીંયા કદાચ અમે બધા વાતો કરતા હતા એટલે તમે ઊભા રહી ગયા, સાચું ને?
ના ના, એવું કાંઈ નથી. અમારે તો ઢાંઢા ફેરવવાનું ને બધું અમારે ધંધે કરવાનું છે. બીજું ખેતીનું ઢાંઢા ફેરવવા જવા છે, પાવા જવાના, નીણ નાખવાનું ને અમારે બીજું શું કરવાનું?
શું કામ કરો છો?
સરપંચના પપ્પા છે.
અચ્છા, એવું છે.
હા, એવું છે.
ખેતી કરો છો?
ખેતી તો અમને કોણ લઈ જાય ત્યાં?
જો સરપંચ બેઠો છે, સરપંચ બેઠો છે, બાપા
આ ખેતી કરવાના, પૂછડા મળવાના, બીજું અમારે કાંઈ કામ કરવાનું થતું નથી.
જાય છે વાડીએ કપા.
શું કરવાનું?
ખેતીના ભાવને લઈને બધા બહુ એમ કહેતા હોય કે ખેતીના ભાવ પૂરતા નથી મળતા.
ભાવ તો દેવાના નથી સરકાર. સરકાર ક્યાં દેશ કાંઈ? એ તો મારવાનો ધંધો છે ખેડૂને. ખેડૂત થાકી જાય, પછી બધા થાકી જાય, ઉપાધિ કરવામાં કાંઈ.
સરકાર ભાવ દે પણ કંપની વાળાને દે, ખેડૂતને કાંઈ જતા નથી.
બીજી બીજી
ખેતી વેચાઈ જવાની છે, બસ એ જ વાંધો છે.
બીજી કઈ કઈ સુવિધા છે ગામમાં?
ગામમાં સુવિધા બીજું કાંઈ છે નહીં. ગામમાં શું સુવિધા? કાંઈ થતું નથી.
ખેતીમાં બધા હેરાન થઈ ગયા.
નથી કે વાડી આંગણવાડી વાળી છે નથી, કોઈ ઓલું વાળ નથી, બીજું કાંઈ છે નહીં.
આંગણવાડી નથી?
ના, એ નથી કાંઈ. બધું એ છે વળી એક, એ મારા છોકરા ભણે છે, એટલું કંઈક કરે બધાના.
સરકારી શાળા?
અહીં પટેલના કોઈ છોકરા છે નહીં, કોણ ભણે?
અચ્છા, આંગણવાડી કઈ બાજુ છે?
આંગણવાડી આમ છે ગામથી વસારે
આમ ગામની પાછળ છે ગેટની અંદર.
અચ્છા, એટલે ત્યાં આંગણવાડી છે જ નહીં કે પછી તૂટેલી હાલતમાં?
છે નહીં, કંઈ ખુલે ને કંઈક ન ખુલે ને બધું હાલ્યા રાખે આવું ને આવું.
અચ્છા, દાદા તમે શું કામ કરો છો?
દાદા કોયડા ભાંગવાનું
હું ખેતી
ખેતી. શું વાવ્યું છે?
કપા વાવ્યો હતો, અત્યારે કાંઈ નથી, પીડ્યું છે.
અટાણ કાંઈ નથી.
ભાવ મળ્યા કપાસના?
ભાવ ન મળે, ભાવ હતા તો એને કપા ઊભા હતા ને ભાવ કપા થયા, ભાવ હટી ગયા.
શું કહેશો સરકારને?
સરકારને શું કહેવું, ખેડૂતનું કંઈ હમું જોવે તો સારું, નકર પછી તો બધી મોટી મોટી કંપનીવાળાને ગોતે છે, કારણ ત્યાંથી એને મળે આવે, ખેડૂતને તો મળો.
મત આપવા જાવ છો?
મત તો થતા હોય ને આપવા, મત વગર આટલી ઉંમરમાં મત તો કોઈ દી બાકી નથી રહ્યા.
શું લાગે છે કોણ આવશે?
એ તો ભગવાન જાણે, અમે કહી ન શકીએ. આમાં તો જેના નસીબ ખુલ્યા છે એ આવશે.
તમને શું લાગે કોણ આવવું જોઈએ?
અમને તો જે છે એ સારો છે, ભાજપ સિવાય કોઈ આવે નહીં તો સારું, બીજું આવશે તો આ પથારી ફરી જાય.
ભાજપ સિવાય ક્યાં કોઈ આવે છે? ના, બીજો આવે તો સારું. ભાજપ વાળો તો નીકળે તો બીજું તો આવે ને તો સારું એમ.
શું કે?
એટલે તાણા ખેંચ થાય એકા બીજાની, સમજાઈ ગયું?
હમો પક્ષ.
બીજા કોને લઈ આવવા છે? આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ?
એ હાથમાં આવે એમાં, એ હાથમાં આવે એને દેવાનું હોય, બીજું શું હોય અહીંયા તો.
અચ્છા, એવું છે. અહીંયા બીજા છે, આપણે એમને પૂછીએ. અચ્છા, મને એવું હતું કે નાના બાળકો બહુ ઓછા છે. તું શાળાએ જાસ? ભણવા જાસ?
હા કે
ભણવા? અચ્છા, કે સરકારી શાળામાં જાય છે?
ના ના, પ્રાઇવેટમાં જાય.
અચ્છા, કઈ જગ્યાએ જાય છે?
કુવાડવા, કુવાડવા અલ્ફા અલ્ફામાં.
કુવાડવા. અહીંયા નથી શાળા?
અહીંયા છે પણ પ્રાઇવેટમાં ભણાવે છે.
સરકારીમાં ટીચર નથી આવતા?
આવે છે પણ એ અહીં નથી એવું, તેને આ ભણાવે છે કુવાડવા.
અચ્છા, આપણે બીજા જે છે એમને પૂછીએ. સ્કૂલે જાસ?
હા.
કઈ સ્કૂલમાં જાસ?
કુવાડવા શ્રી સરદાર સ્કૂલ.
એ ગામની શાળા છે?
હા.
ક્યાં આવેલી છે?
અહીંયા જ છે, આપણે આગળ જ.
ત્યાં ભણાવે છે?
ભણાવે છે. 1થી 8 ધોરણ જ છે.
અચ્છા, અને તમે કેટલામું ભણો છો?
નવમું.
અચ્છા, એ ભાઈ નવમું ભણે છે એટલે બીજી પ્રાઇવેટ શાળામાં જાય છે. આપણે પૂછીએ. શું નામ છે તમારું?
કિશન.
કિશનભાઈ, શું કામ કરો છો?
ખેતી.
ખેતી કરો છો?
હમ.
અચ્છા, આ બધાના દીકરા રાજકોટ જતા રહ્યા, તમારે નથી જવું?
કેમ જવું?
અચ્છા, એ બધા કઈ કામ કરતા હશે ને?
કંઈક કામ કરતા હઈશ. અમારે જવાબદારી હોય એટલે ન જવાય ને.
ખેતીમાં શું વાવ્યું છે?
ઘઉં હતા.
પાકમાં પૂરા ભાવ મળે છે?
બહુ નથી મળતા, માપે માપે મળે.
આ વખતે ચૂંટણીમાં શું લાગે, કોણ આવશે?
આવશે ભાજપ.
અચ્છા, તમે જાઓ છો મત દેવા?
હમ.
શું લાગે છે, વિકાસના કામો થાય છે કે નથી થતા?
થાય છે એમ તો.
એમ તો એટલે કેમ?
થાય છે એમ.
અચ્છા, તમારા ગામમાં શું શું સુવિધા છે?
અમારા ગામમાં એમ તો સુવિધા છે, ઘણી છે એમ તો.
કઈ કઈ સુવિધા કહી શકાય?
પાણીનું સારું છે, બધું એવી રીતના.
આંગણવાડી તો છે નહીં, તમારા બાળકો છે?
મારે ક્યાંથી
અચ્છા, લગ્ન થયા છે?
લગ્ન થઈ ગયા.
અચ્છા, ઓકે. નાના નાના બાળકો માટે આંગણવાડી નથી એવું મેં સાંભળ્યું.
આંગણવાડી છે એમ તો નાની એવી, પણ બહુ મોટી નથી, માપે માપે છે. બસ.
અચ્છા, નાનું ગામ છે એટલે નાની આંગણવાડી છે, બરોબર.
નાની, હા.
મને કદાચ એવું હતું કે આ ખૂબ નાનું ગામ છે તો અહીંયા લોકો બોલવા માટે રાજી નહીં હોય, પણ અહીંયા ઘણા બધા લોકો છે કે જે બોલવા માટે રાજી થયા અને અહીંયા ઘણા બધા લોકો એકઠા થઈ ગયા છે. આમ તો ખૂબ નાનું ગામ છે, 900થી 1000ની વસ્તીનું, અને મોટાભાગના વડીલો છે તે જ અહીંયા રહે છે અને બાકી જે પોતાના સંતાનો છે તેમને શહેર કમાવા માટે મોકલી દીધા છે. આમ જોઈએ તો એક થોડુંક દુઃખ થાય કે મા બાપે પોતાના સંતાનો વગર રહેવું પડે છે, કેમ કે ગામડામાં પૂરતી સુવિધાઓ નથી હતી. પરિણામે ક્યારેક ભણવા માટે બીજા શહેરમાં કે બીજા ગામમાં મોકલવા પડતા હોય છે અને ક્યારેક કમાવા માટે દીકરાએ મજબૂરીથી પોતાના મા બાપને છોડીને અલગ શહેરમાં રહેવું પડતું હોય છે. આવા જ અનેક ગામ છે. હવે અમે તમને બીજા ગામની મુલાકાત કરાવીશું. જોડાયેલા રહો BS9 સાથે.